અમે આ જે જગ્યા ઉપર ઊભા છે એ રેસકોર્સ રિંગ રોડની સેન્ટ્રલ જીએસટીની ઓફિસ છે. અહીં કડે આ જગ્યા ઉપર પ્રિવેન્ટિવ ટીમની એક બ્રાન્ચ પણ આવેલી છે. જે પ્રિવેન્ટિવ ટીમની બ્રાન્ચ છે એ કરચોરો ઉપર દરોડા પાડતી હોય છે. અમે સીધા આ દ્રશ્યો આપને Hello Saurastra Breaking માધ્યમથી બતાવી રહ્યા છીએ. રેસકોર્સ રિંગ રોડ ઉપરથી સેન્ટ્રલ જીએસટીની ઓફિસથી ડાયરેક્ટ આ સીધા દ્રશ્યો અમે બતાવી રહ્યા છે. આ જીએસટી ઓફિસમાં એક પ્રિવેન્ટિવ ટીમ બેસે છે, જે ઇન્ડસ્ટ્રીઝ વેપારીઓમાં જે કરચોરી કરતા હોય તેની ઉપર રેડું કરવાનું કામ સંભાળતી હોય છે. હમણાં હમણાં એવી બિનસત્તાવાર રીતે ચર્ચા ચાલી રહી છે કે આ પ્રિવેન્ટિવ ટીમ છે એ સરકારને ટેક્સ આવવાના બદલે પોતાનું વધારે ધ્યાન રાખતી હોય અને પોતાને વધારે લાભ મળતો હોય એવું કામ કરી રહી હોવાના ઉદ્યોગોમાં તો ચર્ચાઈ રહ્યું છે. હાલ આ અંગે કમિશનર શ્રીને અમે મળવાનો સંપર્ક કરતા એક પણ કમિશનર, આસિસ્ટન્ટ કમિશનર કે પ્રિન્સિપાલ કમિશનર કેમેરા સામે આવવાની મનાઈ કરી દીધી છે અને અમો સીધા આ દ્રશ્યો તમને હેલો સૌરાષ્ટ્ર બ્રેકિંગના માધ્યમથી સીધા બતાવી રહ્યા છે. રેસકોર્સ રિંગ રોડ ઉપર સેન્ટ્રલ જીએસટીની આ ઓફિસ આવેલી છે. આ ઓફિસની અંદર એક પ્રિવેન્ટિવ ટીમ છે એ એક બેસતી હોય છે, જે ઉદ્યોગકારોમાં કરચોરો હોય એને પકડવાનું કામ કરતી હોય છે. પણ આ ટીમ છે એ મોટો ભ્રષ્ટાચાર કરતી હોવાનું ઉદ્યોગકારોમાં ચર્ચાઈ રહ્યું છે. આ બાબતે ઉચ્ચ અધિકારીઓનો સંપર્ક કરતા કોઈ અધિકારીઓ કેમેરા સામે આવવા તૈયાર નથી અને આ બાબતે કમિશનરને પણ અમે મળવાની કોશિશ કરી, પણ કમિશનર શ્રીએ પણ અમને મુલાકાત આપવાનો ઇનકાર કરી દીધેલો છે. તો ખરેખર સત્ય શું છે કે પ્રિવેન્ટિવ ટીમ છે એ ભ્રષ્ટાચાર કરે છે કે નથી કરતી? પરંતુ ઉદ્યોગકારોમાં એવી ચર્ચા જોરશોર પકડી રહ્યું છે કે અમુક ઇન્ડસ્ટ્રીઝમાંથી પ્રિવેન્ટિવ ટીમના અધિકારીઓ મોટો ભ્રષ્ટાચાર કરતો હોવાનું બહાર આવ્યું છે. નવાઈની વાત એ છે કે આ બાબતે જો અધિકારીઓ લાંચ કે પૈસા માગતા હોય તો સીબીઆઈ જેવી સંસ્થા છે, પણ ઉદ્યોગકારો કોઈ આ ઝંઝટમાં પડવા માગતા ન હોવાનું એક અહેવાલમાં જાણવા મળી રહ્યું છે. હાલ આ દ્રશ્યો અમે હેલો સૌરાષ્ટ્ર બ્રેકિંગના માધ્યમથી આપને સીધા રેસકોર્સ રિંગ રોડ ઉપર સેન્ટ્રલ જીએસટીની ઓફિસથી બતાવી રહ્યા છીએ અને આ ઓફિસની અંદર એક પ્રિવેન્ટિવ ટીમ છે એ કાર્યરત છે. આ ટીમમાં ત્રીસ ચાલીસથી વધારે કર્મચારીઓ કામ કરતા હોવાનું જાણવા મળી રહ્યું છે અને આ ટીમ કરચોરો માટે જે ટેક્સની ચોરી કરતા હોય છે તેવા યુનિટોમાં રેડ કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે. પરંતુ ઘણા સમયથી એવી એક અફવા ઉડલી છે અને એવી એક ચર્ચા પણ જોર પકડ્યું છે કે આ પ્રિવેન્ટિવ ટીમ છે એ મોટો ભ્રષ્ટાચાર કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે અને લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. એક અહેવાલ પ્રમાણે આ ટીમ હમણાં એક ફાઉન્ડ્રી ઉદ્યોગમાં ગઈ હતી અને જ્યાં તેમણે રેડ કરી હતી અને એમાં મોટો ભ્રષ્ટાચાર કર્યો હોવાનું બિન સત્તાવાર રીતે જાણવા મળી રહ્યું છે. ખરેખર હકીકત શું છે એ તપાસ ઉચ્ચ અધિકારીઓ કરે તો જાણવા મળે છે. આ દ્રશ્યો અમે તમને સીધા રેસકોર્સ રિંગ રોડ ઉપરથી સેન્ટ્રલ જીએસટીની ઓફિસથી બતાવી રહ્યા છે અને આ ઓફિસની અંદર એક પ્રિવેન્ટિવ ટીમ છે એ કામ કરી રહી છે અને આ ટીમ છે તે કરચોરો ઉપર રેડ કરતી હોવાનું કામગીરી કરતી હોય છે. પરંતુ ઘણા સમયથી આ ટીમ છે એ મોટો ભ્રષ્ટાચાર કરતી હોવાનું ઉદ્યોગકારોમાં ચર્ચાઈ રહ્યું છે. સત્ય શું છે તે જાણવા માટે અમે આ ઓફિસની અંદર બેસતા આસિસ્ટન્ટ કમિશનર અને કમિશનરનો સંપર્ક કરવાની કોશિશ કરી, પરંતુ તેઓ મળવાની કોઈ સમય આપતા નથી અને મીડિયાને મળવાની ના પાડી દીધી છે. હકીકત શું છે તે તો તથ્ય કોઈ એજન્સી તપાસ કરે તો આ પ્રિવેન્ટિવ ટીમની કામગીરી શું છે એ બહાર આવે, પરંતુ અત્યારે ઉદ્યોગકારોમાં જોરશોર આ બાબતે ચર્ચા ચાલી રહી છે કે આ ટીમ છે એ મોટો ભ્રષ્ટાચાર કરતી હોવાનું બિન સત્તાવાર રીતે જાણવા મળી રહ્યું છે. આ અમે સીધા દ્રશ્યો આપને હેલો સૌરાષ્ટ્ર બ્રેકિંગના માધ્યમથી રેસકોર્સ રિંગ રોડ ઉપર સેન્ટ્રલ જીએસટીની ઓફિસથી બતાવી રહ્યા છીએ.